સુરતમાં નાના બાળકો સાથેના અત્યાચારના કેસમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે કાપોદ્રા વિસ્તારમાં મૂકબધિર બાળકી તેની નાની બહેન સાથે ઘરેથી નીકળી ગઈ હતી, જેની જાણ શ્રમજીવી પરિવારને થતાં પોલીસ દોડતી થઈ ગઈ હતી. બંને બાળકીઓને શોધવા પોલીસના પચાસ કર્મચારીઓને શોધખોળ આદરી હતી અને સહી સલામત બંને બાળકોને શોધી કાઢી છે. કાપોદ્રાના ભરવાડ ફળિયામાં રહેતા રવિ કુનઈના મુખિયા પરિવારમાં પત્ની અને ત્રણ દીકરીઓ સાથે રહે છે. પતિ પત્ની બંને મજૂરી કામ કરી પરિવારનું ભરણ પોષણ કરે છે. રોજિંદા ક્રમ મુજબ તેઓ કામ પર નીકળી ગયા હતા, ત્યારે ઘરે બપોરે ઘરે આવતા બાર વર્ષની મૂકબધિર દીકરી અને ચાર વર્ષની દીકરી ગેરહાજર હતા. આથી ચિંતિત માતા પિતાએ આસપાસમાં તપાસ કરી પણ ક્યાંય મળી નહીં. આથી પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે બાળકીને શોધવા માટે કુલ એંસી જેટલા સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા. સતત ચાર કલાકની ભારે મહેનતના અંતે બંને ગુમ થયેલી બાળકીઓ સરથાણા ગિરિરાજ હોટલની સામે ખડસદ રોડ ખાતેથી સહી સલામત મળી આવી હતી. ત્યારબાદ બંને બાળકીઓને પોતાના માતા પિતાને સોંપવામાં આવી હતી. શ્રમજીવી દંપતીએ પોલીસનો આભાર માન્યો છે. Bureau report, G twenty news.